Good morning. તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા Vlog વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં જ હશે. જે આપણો Vlog જોતા હોય ને મજામાં જ હોય, એને હે ને કોઈ દી કાંઈ વાંધો આવ્યો જ નથી. તો અત્યારે હે ને મોર્નિંગ તો નહીં પણ 3 વાગી ગયા છે, એટલે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે.
खाओ माँ कसम।
अरे इसमें कसम की कौन सी बात हुई आपकी?
અને આ બાજુ જો વાદળમાં હે ને વરસાદ આવે એવું થઈ ગયું છે. આ બાજુ જો વાદળા કેવા તમને દેખાતું હોય છે, વાદળા જોરદાર થઈ ગયા છે. અને આપણે છે ને સવારમાં છે ને કપાસિયાનું બી લેવા ગયા હતા, તો કપાસિયાનું બી લઈને છે ને આપણે ઘરે મૂકી દીધું છે. અને અત્યારે છે ને 2:48 થઈ ગઈ. કેટલી? 2:48 થઈ ગઈ છે. અને હે ને ભૂરી ખેતરમાં હોય ગઈ છે ને આપણે હે ને હવે ખેતરમાં જઈ. ભૂરી એ સવારમાં એકલી એકલી આપણે જે કપાના લીટા હોય ને એ છેલ્લે થોડા થોડા બાકી રહી ગયા હોય એ હમા કરવાના હતા. અને ધોરિયા આપણે અમારે આ બાજુ ધોરિયા કે તમારે તો જે ધોરિયા કહેતા હોય કે આડિયા કહેતા હોય કમેન્ટ એક કરી નાખજો તમારા બાજુ શું કે. અને અમારે અત્યારે છે ને ધોરિયા કરવાના છે. અને ભૂરી એકલી એકલી છે ને અત્યારે ધોરિયા કરે છે, તો આપણે છે ને ધોરિયા કરવા જવાનું છે.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
અને એકલી એકલી કરે છે ને એટલે છે ને તડકો એવો છે એટલે ગરમ તો થઈ જાય છે. તમને બતાવું જો આ બાજુ છે ને એકલી એકલી ધોરિયા કરે. જો અય બર પડે છે,
ના મજા આવે છે.
બર પડે છે ને મને ખબર બર પડે.
એ તો તમે ઘડીક મંડાવ તો તમને ખબર પડે કે બર પડે છે કે મજા.
જો એ જે ત્યાં છે ને ઓલા કારણેથી આટલો જ કર્યો છે.
તે એટલો તમને થોડો લાગે છે?
તને પણ બર પડે છે કે નથી પડતું?
મને બર તો કાંઈ નથી પડતું.
તો
મારે ના ધોરિયા કરવાની ધમકની તડકાની મજા આવે, બર પડે એવું મેલ.
હા મજા આવે, મજા આવે મિત્રો. બોલો આટલો તડકો છે ને તો એ કે મને મજા આવે. આવો આ જો આમ જો તડકો કેટલો તમને દેખાતું હશે, તડકો દેટલો છે અને કે મને મજા આવે. કઈ વારની મને કે છે ને તમને કામ કરતા બર પડે છે, પણ મેં કીધું મને નહીં તને કામ કરતા બર પડે. હું એ જે આવ્યો જ છું તો આ તડકો એટલો લાગે એની વાત જ આવી દો. અને જો એ છે ને પરસ્યો વરવા માંડ્યો જો.
बजरंग बली, मैं पागल हूँ, मैं पागल हूँ।
પરસ્યો વરે કે ન વરે એ તો હું કાંઈ કહેતી નથી. આમ જો બધી કોઈ અંધારું છે, પછી લાકડા ખાડા કરીને સોંપવો એના કરતાં હે ને ખટકો રાખીને આપણે ઘાય ને ઘાય કપાસિયા સોંપારીને તો વરસાદ આવે તો ઉપાધિ ન રહે, પી જાય. વરસાદ આવે ને તો સારું, પછી સોંપ દેવી નાખે, પછી ભલે ને વરસાદ આવે લીટા ભરાઈ જાય ને એટલો આવે.
તો હે ને મિત્રો ફટાફટ હે ને તડકો એવો છે તો આ બાજુ છે ને આ બાજુ જો ઓલા ઝાડનો શેઢો દેખાય ને ત્યાંથી તો જો આ બાજુ છે ને આપણે શેઢો જે રહ્યો ને ત્યાં સુધી ધોરિયા કરવાના છે.
तू कुछ नहीं कर सकता।
मैं कुछ नहीं कर सकता हूँ, मैं कुछ नहीं कर सकता। मैं बताता हूँ मैं क्या कर सकता हूँ। मैं ना।
मैं क्या कर सकता हूँ यार?
તો ફટાફટ એને ધોરીઓ કરવા માંડી જાય એટલે હે ને તડકો એવો હે એટલે હે ને પૂરો તો એકારે નહીં થઈ જાય, ઘડીક ઘડીક પોરે પોરે કરવો પડશે. ને એ જે જો આ બાજુ આ લીટા જે રહ્યા ને એટલે એટલે સુધી ટ્રેક્ટર હાલ્યું હતું, એ ટ્રેક્ટર હાલ્યું ને એ રહ્યા ને એ રિપેરિંગ કરવાના છે. આપણે જે આડિયા રહ્યા ને આડિયો એ આપણે ટ્રેક્ટરથી નાખેલો, એટલે એક સાઈડ ધોરિયો થયો હતો અને એક સાઈડ છે ને ટાયર હાલ્યું હતું. એટલે હે ને એ આપણે હે ને એ જે એ હોતી ને હમું કરતું જવાનું હોય. તો ફટાફટ હે ને ધોરિયો પહેલાં તો કરી નાખી. તો સક્સેસફુલ છે ને મિત્રો, 4 વાગી ગયા છે અને આપણે છે ને આ બાજુ જો બધે છે ને લીટા અને આ જે ધોરિયો રહ્યો ને એ હમું કરી નાખ્યું છે.
जश्न का इंतजाम करो, जश्न हो।
અને તમને એક વસ્તુ બતાવું, જો આને શું કહેવાય, કપાસિયા. તમે તો કોઈ જોયા નહીં હોય, તમને દેખાડી દઉં એટલે. તો આને છે ને કપાસિયા કહેવાય. અને જો આટલું છે ને આપણે આ આડીઓ રહ્યો ને એ છે ને આ ભાગ જે રહ્યો ને એમાં બધે સોંપી દીધા છે. અને જો આ બે છે ને જો બેઠ્યું છે કપાસિયા લઈ લઈને હાથમાં, તો એને આપણે એક આડિયામાં સોંપી દીધા છે. અને હવે છે ને આ ભૂરીની છે ને જો આ બાજુ છે ને બાકી બે આડિયા રહ્યા ને એમાં સોંપવાનું ચાલુ કરવાનું છે. ને આપણે છે ને હવે ખોલવાનું પાણી. જો આના હાથમાં કપાસિયા ને કેવી બેઠી
આપણે બધા આજને આજ સોંપ દેવાના છે.
બધા, જો આ બધું રહ્યું ને એમાં આજને આજ બધા સોંપી દેવાના છે.
मैं तो कुछ और ही समझ रहा था।
अब कुछ नहीं हो सकता।
हैं?
સોપા મંડી જાય ને પણ થાકી જતા ને એટલે કે ઘડીક પોરો ખાલી પાણી બાણી પી લઈને પછી સોપા માંડવી.
એટલે પાણી લાય, પાણી પીવા જ બેઠી તું, પાણી તો મને પાયું નહીં, તું શું કરે છે અહીંયા બેઠી?
પાણીનો ઘડો જ આમ પડ્યો હતો.
તો લેતી લેતી હાલ, તરસ લાગી મને, પછી મારે ખોલું પાણી, હજુ પાણી લેતા જાય.
યુવરાજને કાઢો ને યુવરાજ લેતા ને ઘડો.
मैं तुम्हारे बाप का नौकर नहीं हूं।
જો આપણે આ હે ને આને હે ને આપણે હારે જ રાખવાનો હે ને, એ હે ને આપણને
પાણી પાવા એટલે રાખ્યો છે ને અરે પાણી પાવાનું, કપાસિયા ખૂટે ને કપાસિયા દેવાના.
જેમ એ આડું અવળું કામકાજ પડે ને જરૂર પડે ને એને લેવા કાઢવાનો, તો હે ને એ એવું કામ હે ને કર્યા રાખે.
આજ તો ભાભી કહે છે કે મારું કામ આ બે હરખી રીતનું લઈ લીધું, કાંઈ બોલશે નહીં, મોઢું શેણાઈ ગયું ભાભીનું.
જો જો ફટકારા વગાડ્યો તને. જો આપણે
ભાભીનું મોઢું પડી ગયું. હજુ ભાઈ ઘડો પાણીનો લઈને ગયા,
આ ઘડામાં હે ને આપણે કોસરો વીંટી દીધો છે, કોસરો વીંટી દીધો છે ને એટલે છે ને એમાં પાણી રહ્યું ને ઠંડુ રહે, ઓલું ગરમ ન થઈ જાય આ તડકાનું હે ને.
નકર ઊનું જ લાગતું હતું ને પાણી.
ઊનું આમાં ન થાય ને, જો આ ઘડામાં આપણે કોસરો વીંટો છે એટલે હે ને ઘડો થડી જાય, મહી ગયો હળી જાય. પણ ફ્રીજના સપના જો સપના.
આપણે ફરી જ લઈ લેવું. હા લેવું જ છે, ફરી જ લઈ લેવાય ને.
તમારે ત્યાં કહેતા હતા પાડોશી બે ફરી લઈ આવ્યા, હું લઈ આવું. ફોન ન લેવાય, ફરી લઈ.
હા તો ફરી જ લઈ લેવાય ને, ફરી જ લેવું છે ને.
चुप हो जाओ।
ફ્રીજની વાત જ નહીં કરવાની, આમાં ફ્રીજ ન આવે.
તો
હમણાં બે રોજ ઓળખીને ગોળ તમારા બાપ લોનનું લીધેલા કારખાના વેચી જાય, તમને ખબર છે ને?
એ તો કારખાના તો ભલે ને વેચાઈ જાય, એ તો બીજી રોનું લઈને બીજા કારખાના કરી લઈશું, પણ હેને ફરી તો લેવા.
ધંધો કરવાનો હવે ઘાઘરિયું લેવાનું એક નથી.
ઘાઘરી એ તો બે દી દાડીએ જ આવી તોય આવી જાય હો ઘાઘરી.
અને કારખાનાની વાત કરો, આ કરવાનું એ કરો ને જો આ એટલા કપાસિયા સોંપી દો,
તે એ તો આજનો દિન જ કામ હે, પછી ક્યાં કામ હે? પછી તમથી મારે દાડીએ જ વેજાનું ગમે ત્યાં જાર વાઢવા.
પછી આમાં પછી ખડ થશે એ નીંદવું નહીં પડે.
એ તો દવા સાટા રાખશું આપણે, ખડદ નથી થવા દેવું, નકર તો હું એકલી એકલી ચારે નીંદી લઉં.
દવા થોડી કાંઈ ઉગીને તરત દવા ન છાંટવાની, આમાં ઉગીને એના ટાઈમ આવે પછી તેમ દવા છાંટી કરું. 30 દીનો 40 દીનો કપાસ થાય ત્યાં તેમ દવા છાંટી કરો, તરત કાંઈ ઉગ્યા ભેગો દવા ન છાંટી ગઈ.
તે પણ અત્યારે બાસાલે મૂકવી ને ત્યાંથી એમથી મહિનામાં એમથી એવું ખડ ન હજુ દેખાવા દે.
મહિનામાંથી તો પાણી પે પછી ખબર પડે ને કે કેવું કરે છે.
નહીં.
चल बस, रुलाएगा क्या?
એ તો પાણી પાઈ દે,
નીંદા વિનાનું તને કહું છું, મોન લઈ લીધું.
નીંદવો તો પડશે. એ તો પછી નીંદા રાખશું, તમે આવશો એવું લાગશે મારી બેનને એને લઈ આવશો, એટલે નીંદવામાં સરખું આવે, નીંદશું બધા નીંદા રાખશું.
क्या क्या बात कर रहे हैं?
તો સક્સેસફુલી છે ને મિત્રો, આપણે છે ને પાણી ખોલી નાખ્યું. જો પાછળ આપણે છે ને કપાસિયા સોંપી દીધા અને આ બાજુ છે ને પાણી ચાલુ કરી દીધું છે. અને આ બાજુ છે ને જો આ ભૂરીની બે છે ને સોંપે છે, તો તમને બતાવજો કેવી રીતે સોંપે છે ને. જો આ બાજુ છે ને કપાસિયા સોંપે છે, આ એટલા સોંપી દીધા અત્યારે એ બે જ સોંપે છે. આપણે પહેલાં જો અહીં પંપ પડ્યો, જો આ બાજુ પંપ પડ્યો, એ પંપેથી ને પહેલાં તો આપણે બાસાલી જ્યાં ખડ ન ઉગે ને એ દવા છાંટી છે. એ મજા આવે છે
મારા બાપ મજા શું આવશે, કેડ રહી જાય
मेरी शक्तियों का गलत इस्तेमाल किया गया माँ।
કા?
આમાં નામાં કપાસિયા સોંપી સોંપીને કેડે રહી જાય, મજા શું આવે નહીં મજા બોલ. તો હવે બી ખૂટી ગયું જો એટલી જ
એક ઠેલી ખૂટવાડી દીધી.
બાન બોલાયો હતા એ આયલા આવે જો બા
હા, એક ઠેલી એટલે ખૂટવાડી દીધી.
બી હા, એક થેલી ખૂટવાડ દીધી.
તો હવે કેટલું એક ઠેલી રહીને હવે
એક થેલી રહી નહીં ખાઈ રહી જોઈએ એટલામાં.
એટલું આમ ઓલી એક આડ્યો
હા, એટલું એ ને આટલું આ તો થઈ જ રહી, એટલે ન થઈ રહી.
बात तो सही है। <laughs>
થઈ રહી છે, નહીં થઈ રહી?
થઈ રહેશે, કંઈક થશે, નહીં થાય એમાં ગવાર વાઈ દઈશું, બીજું શું થશે પછી?
નકરા કાંઈ આખા સામ ગુવાર ન વાવવાનો, કાંઈ બાકી રહે એમાં થોડો ગુવાર વાવવાનો.
આપણે સાબુ દેવાનો, પાટલું બનાવી નાખવાનું, એમાં ગવાર વાઈ દઈશું.
અને
સામાં ન વાવવું હોય તમારે
ધંધો કરો કાંઈક, ધંધો ધંધો સરખી રીતે કાંઈક કરો, એમાં ગુવાર ન વાવવાનો હોય વચ્ચે. હવે
તો ભીંડો વાઈ દઈશું. હાલો કે નહીં,
હા, એ ભીંડો મારો મારો ભીંડો.
ભીંડો વાઈ દઈશું. ગવાર ન વાવવું હોય ભીંડો વાઈ દઈશું.
હવે ઓલું કૂતરું રહ્યું ને એ ફોડવાનું છે.
કયું
હવે ઓલા લીમડે રહ્યું
તમારે ઠેક એ ભરી ગયા હોતા
સારી જ જાય ને. હાલ ફટાફટ સોપન ચાલુ કરી દેજો.
જો બા વિયાયા હે.
ઓલીએ સાહેબ ઉગાડી દીધો ને તું એ જે અહીં વાતુના જ ફડાકા તું કરે.
जली ना तेरी भी जली ना।
હું તોય જો એમ ભાઈ જાય
જોયું મેં જોયું. ફટાફટ સોંપી નાખો. હાલો, આ એટલો આ હેરે ને આ બધું આજ સોંપી દ્વારજો.
તો 12 વાગે બધું.
બધું છે ને આ જે ઓલો આડ્યો ને આ બધું રહ્યું ને બધું સોંપી જ નાખજો. જો એટલે હે ને.